મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે ગોટલીનો મુખવાસ મસ્ત બનાવીશું અને એક અલગ રીતથી જ બનાવીશું. જો તમે કેરી ખાધા પછી ગોટલા ફેંકી દો છો તો તમારે ફેંકી નથી દેવાના અને આ રીતે મસ્ત ગોટલીનો મુખવાસ બનાવવાનો છે. આજે હું અલગ જ રીતથી તમને ગોટલીનો મુખવાસ બનાવતા શીખવાડીશ. તો ચલો મારા રસોડામાં જઈએ અને મસ્ત ગોટલીનો મુખવાસ બનાવીએ. આને બનાવતો પણ વાર થતી નથી મિત્રો, અને 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. ચલો ત્યારે મારા રસોડામાં જઈએ. કેરીનો મુખવાસ બનાવવા માટે ગોટલા મેં લીધા છે અને એને ધોઈ અને તડકે સૂકવી અને ગોટલી હું અલગ કરી લઈશ. ગોટલામાંથી બધી ગોટલી અલગ કરી લીધી છે. કોઈ બગડેલી હોય તો તમારે ફેંકી દેવાની મિત્રો, અને કોઈ ટુકડા થઈ ગયા હશે તો પણ પાછળથી આપણે ટુકડા કરવાના છે, એટલે કોઈ ટુકડો હોય તો પણ લઈ લેવાનો. અને એક કાચના બાઉલમાં આપણે એક ચમચી ભરીને મીઠું નાખીશું અને એમાં પછી પાણી રેડીશું. ગોટલી ડૂબે એટલું પાણી રેડી અને એક રાત આખી પડી રાખવાનું છે મિત્રો. 12 કલાક તમારે એને ઢોકી અને રાખી મૂકવાનું છે, તો કડવાશ દૂર થઈ જશે. હવે આખી રાત રાખ્યા પછી આપણે જોઈ લઈએ, કડવાશ અલગ થઈ ગઈ છે અને ગોટલી સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે અને આને એક કુકરમાં નાખી દઈશું ટુકડા બધા. અને હું એક ટ્રિક્સ આપીશ મિત્રો તમને કે આનાથી મીઠાશ વધારે આવશે ગોટલી બનાવવાની. તો એમાં કેરીના ટુકડા નાખીશું. કેરીના ટુકડા થોડા તમારે કાચી કેરીના નાખી દેવાના અને એમાં મીઠું નાખીશું થોડું. તમે સિંધા નમક પણ નાખી શકો છો. પાણી રેડીશું અને મીઠું નાખીશું અને આ કુકરને બંધ કરી અને 5 સીટી બોલાવી દઈશું અને બાફી લઈશું એને. કેરીના ટુકડા નાખવાથી ગોટલીની મીઠાશ બહુ મસ્ત આવશે. તો એને 5 સીટી બોલાવી અને કુકરને ઠંડુ કરી લઈશું. કુકર ઠંડુ થઈ ગયું છે. હવે એને ખોલી અને એક કાણાવાળું વાસણ લઈશું. જો ગોટલી કેટલી મસ્ત તૈયાર થઈ ગઈ છે. કલર જોઈને જ ખબર પડી જશે કે બફાઈ ગઈ છે મસ્ત. હવે કાણાવાળું વાસણ લઈ અને એમાં પાણી બધું નિતારી લઈશું. કેરીની ચિકાસ લાગે તો એક પાણીથી તમારે ધોઈ નાખવાની અને કાણાવાળા વાસણમાં નિતારી લઈએ.
મિત્રો, આ મુખવાસ એટલો મસ્ત લાગે છે. તમે ગોટલા ન ફેંકતો આ રીતે મુખવાસ બનાવજો અને આ મારી ટ્રિક્સ અપનાવજો. અને આ ગોટલીના ટુકડાને ઠંડા થવા દઈશું. બરાબર ઠંડા થશે એટલે એના આપણે ટુકડા કરવાના છે. તમે ટુકડા પણ કરી શકો અને સીણ કરવી છે તો પણ કરી શકો છો. કેટલા મસ્ત ટુકડા થશે. મારે ટુકડા કરવાના છે એટલે હું બધા ટુકડા કરી લઉં છું. બહુ મોટા નહીં અને બહુ નાના નહીં, આ રીતે બધા ટુકડા કરી લેવાના છે. અને એક વાસણ લઈશું, થાળી, અને એમાં નાખી અને એક દિવસ આખો દિવસ તડકે અથવા તો ઘરમાં પંખા નીચે સુકવવા દઈશું. બધું ફેલાવી દઈશું થાળીમાં અને તડકે સુકવવા દઈશું. એક દિવસ તડકે રાખ્યા પછી ટુકડા મસ્ત તૈયાર થઈ ગયા છે. બહુ સુકવવાના નથી મિત્રો, એક જ દિવસ રાખવાના છે. એટલા મસ્ત તૈયાર થઈ ગયા છે. હવે એક કઢાઈ લઈશું અને એમાં 2 ચમચી ઘી નાખીશું. 2 ચમચી ઘી નાખી અને ગેસ ઉપર મૂકીશું અને એમાં આપણે ગોટલી નાખી દઈશું. બધી ગોટલી નાખી અને ઘીમાં શેકીશું. મિત્રો, તમારે તળવી હોય તો પણ તળી પણ શકો છો. ઘણા ઘીમાં તળીને કરતા હોય છે, પણ અમે 2 ચમચી ઘી લઈ અને શેકી છે. તો આને ધીમા તાપે 5 મિનિટ શેકાવા દઈશું. મસ્ત શેકાઈ અને તૈયાર થશે તો એનો સ્વાદ ઘણો વધી જશે. ધીમે ધીમે થવા દઈશું અને એક પછી કાણાવાળો વાટકો લઈ અને એમાં નાખીશું અને વધારાનું ઘી નિતારી લઈશું અને ઠંડી થવા દઈશું. વધારાનું ઘી નીતરી ગયું છે. હવે એક કાચનો બાઉલ લઈશું અને એમાં આ ગોટલી નાખી દઈશું. મસાલા કરી લઈશું. 1 ટીસ્પૂન જીરાનો પાવડર લીધો છે મેં, 2 ટીસ્પૂન સંચળ પાવડર લીધો છે. તમારે વધારે મસાલો નાખવો હોય તો પણ નાખી શકો છો. કાળા મરી નાખી શકો, ચાટ મસાલો પણ નાખી શકો. બધું મિક્સ કરી લઈશું બરાબર. મિત્રો, આ મુખવાસ એટલો મસ્ત લાગે છે અને તમારા ગોટલાનો ઉપયોગ પણ થઈ જશે. B12ની તકલીફ હશે તો પણ તમારી દૂર થઈ જશે. કેલ્શિયમની ઉણપ હશે તો પણ દૂર થઈ જશે. તો તમે ગોટલા ન ફેંકતો આ રીતે મુખવાસ બનાવજો અને મારો વિડીયો ગમ્યો હોય તો તમે મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. જય મા હિંગલાજ.